તંત્ર હવે જાગ્યું હોય તેવું લાગી રહ્યું છે. પોલીસ અને ફાયર વિભાગ દ્વારા અલગ અલગ જગ્યાએ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. રાજ્યમાં મોટી દુર્ઘટના બાદ દર વખતની જેમ ઘોડા છૂટ્યા બાદ તબેલાને તાળા મારવા દોડતું તંત્ર આખરે જાગ્યું છે. રાજકોટ અગ્નિકાંડને પગલે જાગેલા તંત્ર દ્વારા પાલનપુરમાં તપાસ હાથ ધરવામાં આવી છે. પાલનપુર ન્યૂ બસ પોર્ટની અંદર પશ્ચિમ પોલીસ અને ફાયરના અધિકારીઓએ તપાસ હાથ ધરી હતી. જો કે ન્યૂ બસ પોર્ટની અંદર ગેમ ઝોન બંધ હાલતમાં જોવા મળ્યું. ગેમ ઝોન બંધ હોવાથી એનઓસી કે ફાયરના સાધનો છે કે નહીં તે તંત્ર જાણી નથી શક્યું. જો કે રાજકોટની ઘટના બાદ હવે બનાસકાંઠામાં તંત્રએ તપાસ હાથ ધરી છે, ત્યારે જિલ્લામાં જે ગેમ ઝોન ચાલી રહ્યા છે તે પરમિશન સાથે ચલાવી રહ્યા છે કે નહીં અથવા તો તેમની પાસે સેફટીના સાધનો છે કે નહીં તેને લઈને તપાસ કરવામાં આવી રહી છે.
રાજકોટમાં જે આ ઘટના બની છે એવી કોઈ ઘટના ના બને એને તકેદારી રૂપે પાલનપુર પોલીસ અને નગરપાલિકાની ફાયરની ટીમ અત્યારે આવા જે કોઈ ગેમિંગ ઝોન છે પાલનપુરની અંદર, એમાં ફાયર સેફ્ટીના શું મેજર્સ લીધા છે એ લોકોએ, એ બાબતે તપાસ ચાલુ છે અને આવો ભવિષ્યમાં કોઈ આપણે બનાવ ના બને પાલનપુરમાં એ માટે અત્યારે ચેકિંગ કરી રહ્યા છીએ.
રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ બનાસકાંઠા તંત્ર જાગ્યું છે. બનાસકાંઠા